Good morning, જય માતાજી, જય મા ઉમિયા. ભાઈ, આપણે આવી ગયા સ્ટોરે. આજ તો ભાઈ ડિલિવરી પણ વધારે આવવાની હતી. કે પેલા બોબીની પણ આવવાની હતી, બિયરની, એરિઝોના, પેપ્સી પણ આવશે આજે. તો બધાની ડિલિવરી આજે આપણે જોઈએ કઈ કઈ ડિલિવરી આવી, શું શું આવ્યું આજે. કારણ કે બધા સૌથી વધારે આવશે ભાઈ, સમર આવવાનું થશે એટલે સ્ટોર ધીમે ધીમે સ્ટોક કરવાનો કરવો જ પડશે. એટલે બધી ડિલિવરી બધી ભેગી થશે આજે, ત્રણ ચાર ડિલિવરી. આઈસ્ક્રીમવાળો પણ આવીને આજે આવવાનો મંગળવાર હોય એટલે અમુક મંગળવાર, બુધવાર અમુક ડિલિવરી નક્કી કરી લેવું ભાઈ, એ પ્રમાણે બધા આવતા જ હોય. તો આજે આઈસ્ક્રીમવાળો પણ આવશે, કારણ કે હવામાં હું જોયું નહીં હજી, એટલે જોઉં તો ખબર પડશે કે આઈસ્ક્રીમવાળો અહીં જતો પણ રહ્યો હોય વહેલા. ના ભાઈ, મારો કાલનો વીડિયો ના જોયો જોઈ લેજો, સ્ટોક માર્કેટ અને આજના ન્યૂઝમાં શું કહે છે એ હું બતાવે, રોજે રોજની અપડેટ આપીશ. તો ભાઈ આજે હવે ચાલુ કરીએ કામ થોડું, સ્ટોર જે બધું ભરવાનું, કુલરને બધું તો ભરી દઈએ ફટાફટ. અને પેપ્સીની ડિલિવરી પણ આવી ગઈ હે, તો પેપ્સીની ડિલિવરી પણ આપણે જોઈ લઈએ. બહાર ઊભો જ છે અને બહારનું વાતાવરણ કેવું છે એ પણ આપણે જોઈ લઈએ. જો પછી એટલે સ્પીડમાં ભરે ફટાફટ ફટાફટ, ફાસ્ટ, હા, ફટાફટ ફટાફટ, કેટલી સ્પીડમાં ભરે ભાઈ. એક અંગત બે હાથમાં બબે, એક હાથમાં ચાર, બે હાથમાં ચાર લે. હા, આ એક ઘા ઘા એક ઘા. પેપ્સી વાળો આવી ગયો. હા, કેટલી સ્પીડમાં ઉતારે ભાઈ, જો ખાલી. હે ભાઈ, સ્નો પણ ચાલુ હોય બહાર, સવારનો ચાલુ થયો સ્નો. और છે શુક્રિયા, thank you.
Sugar Yeah. You know the other store over here?
Yeah yeah
The other store is closed. He died. That was my friend, brother-in-law, sister-in-law, relative.
oh good,
Shukriya.
શુક્રિયા. હવે બહારનું વાતાવરણ જોઈ લઈએ. શુક્રિયા શુક્રિયા. જો ફ્રૂટોલો વાળો આવી ગયો પાવ, જો શટર લઈને આવ્યો હો બાબા આદમ વખતનું.
Oh, thank you. Yeah, yeah, this store over there.
Yeah મામાના આ
Mamana.
I told you no more snow.
to Oh late tomorrow,
Uh-huh.
Be a good, be a good boy.
why no coming?
Open door for me.
Why? જો એક અંગત બે ભેગા થયા.
Oh, my, my, my sister.
જો બે વાગી ગયા, મસ્ત એવો તડકો આવી ગયો બહાર. જો ભાઈ, હવારે વરસાદ પડતો, તડકો આવી ગયો. એક દિવસમાં ત્રણ ઋતુ થાય ભાઈ. જો સનલાઇટ જો ખાલી, મસ્ત ક્લીન વાતાવરણ થઈ ગયું.
જો ભાઈ, ઘરનું રિનોવેશન થાય. આ રે, જો પેલો ચાલો ચડ્યો હે મારે કોઈ સેફટી વગર. એથી ખસ્યો તો સીધો ભાનું પાટ લઈને ભૂઈ. ફ્લોર ચેન્જ થાય આખે આખો ઉપરનું ટોપ. ભાઈ, મને બહુ પૈસા મળ્યો કલાકે કલાકે ત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, અલગ અલગ કામનું અલગ અલગ પૈસા. એ જો પેલી ગાર્બેજનું મૂકેલું હો, જો ગાર્બેજનું કન્ટેનર આવી રહ્યું. જો આ બધું ફ્લોર ઉપરથી હટાવશે કમ્પ્લીટ અને નવું નાખવાનું. આખે આખું ઘરનું રિનોવેશન કર્યું ભાઈ. એ પહેલાં ઘર એકદમ જૂનું હતું. આ ઉપરનો ટોપ બધાનો બાકી, ટોપ બદલાય. જો વાતાવરણ બહારનું તો, હા હા. જો ભાઈ, આવું સાઈન મારી દેવી પડે તમારે. અને આવું ગાર્બેજની જો લાવી દીધી ગાડી હે ને, ગાર્બેજ ભરવા સ્પેશિયલ લાવવું જ પડે તમારે. આ પવન મસ્ત. આજનું ભાઈ ન્યૂઝપેપર શું કહે આપણે જોઈ લઈએ. યુએસએ ટુડે, જો યુએસએ ટુડેમાં પહેલું સ્ટોક માર્કેટનું ભાઈ બતાવે છે. યુનિયન લીડરમાં શું કહે? યુનિયન લીડરમાં તો એવું કોઈ હા નહીં, બરાબર. પછી મોનિટર, મોનિટર શું કહે છે? બધું લખેલું તો હોય જ છે, પણ ચિત્ર હોય એટલું આપણે જોઈએ, નકર આપણને એટલું થ્રુ આઉટ ઇંગ્લિશ આવડતું હોય તો વાંચો હોત. જો પબ્લિક શું કે હોય બધું વાંચી લો તમારી રીતે. માર શેર માર્કેટના લોચા હોય બધા. આમ બોસ્ટન ભાઈ, આ જો બોસ્ટન હેન્ડલ તો શીખર નકરું સ્પોર્ટનું જ આવે, એ તો જોવાની જરૂર નહીં. પણ આ જોયું આપણે યુએસએ ટુડેમાં જો સ્ટોક માર્કેટનું જ બધું આખે આખું બધું પહેલાં જ પેજ ઉપર, ફ્રન્ટ પેજ ઉપર જ મૂકેલું હોય. સાહેબ, આજ તો બધી ડિલિવરી આવી હતી, એ બધી ડિલિવરી પતી ગઈ, એ ગોઠવી દીધી હતી સવારમાં, કારણ કે આઈસ્ક્રીમ, પેપ્સી, પેપ્સીની પણ બધી ગોઠવાઈ ગઈ અને બિયર, બિયર પણ બધું મસ્ત સેટઅપ થઈ ગયું. જો પેપ્સીની ડિલિવરી હારે આવી હતી, આ બધું ગોઠવી દીધું હોય. જે નહીં હવે સોલ્ડ આઉટ છે, એ આવવાની હવે કમિંગ સૂન. આ કોકનું, પણ પેપ્સીવાળાને આખો આ ગોરો આ રે અને સેલ્સિયન્સ આવશે. સેલ્સિયન્સ શું હોય હું બતાવું. પછી બિયર આવ્યું. બિયરમાં આપણે કાલે આવા કાલ લઈ ગયો તો ઓર્ડર આવી આવી ગયો અને આજ લઈ ગયો, એ શુક્રવારે આવશે બીજી ડિલિવરી.
આ બધું ફૂલ થઈ ગયું, બરાબર. આ સેલ્સિયસ હું તમને બતાવું. જો, સેલ્સિયસમાં બધો ફૂલ કરી દીધો. આ સેલ્સિયસ અને ટુ લીટર આવશે, ટુ લીટર. ભાઈ, એક લીટર પેપ્સી લ્યો કે ટુ લીટર લ્યો, ટુ ફોર સિક્સ. આ જબર બનાવે આઈડિયા કે ભાઈ બે લીટરની પેપ્સી લઈએ ને, આમાં ડીલ ચાલે રહી. આમ તો આ બે લીટરની બે પે બે લે ને એક તો છ ડોલર. અને હું બીજી બતાવું ને એક લીટરની બતાવી, બે લીટરની, એક લીટરની લે ને તો એ છ ડોલર. આ મારો જો ગજબનું. જો, અહીંયા સ્ટીકર મારેલું જ છે ટુ ફોર સિક્સ. એટલે આ રીએ લીટરની પેપ્સી લો ને તો એ સી તો એ સિક્સ ડોલર અને પેલા લે ને બે મોટી બે લીટર તો એ સિક્સ. એટલે ભાઈ, આપણા જેવો તો હોય ને તો મોટી લઈએ ફ્રીજમાં મૂકી દે. પણ વાયકણ તો બધા કરે ખબર કે એક વખત ઓપન કરીને વસ્તુ એ બીજી વખત યુઝ ના કરે, એટલે એ વધારે લાવ જ ના. લીની એની જ, ભલે બે વખત લેવી પડે. જો, બધા ટુ લીટર જ છે ભાઈ, ભલે બે વખત લેવી પડે પણ એની એટલી અને વાપરી નોખી જ દેવાનું. કે એક વખત ઓપન કર્યું એ બીજી વખત યુઝ નહીં કરવાનું. મહાદેવ, અહીંયા બધા એવું કર્યું. અહીંયા કહીએ કે ભાઈ ટુ ફોર સિક્સ મોટી લઈ જા, કે ના ના, નેની is fine, કે સ્મોલ is fine. અરે યાર, કશો વાંધો નહીં ભાઈ, પેલામાં ફાયદો થાય. પણ કે ના, ઓપન કર્યા પછી અમે નહીં પીતા, ગેસ જતો રહે અંદર. <laughs> એવું છે ભાઈ હોય તો. અને ફ્રીટોલે વાળો પણ આવી ગયો. હું ફ્રીટોલે એટલે ચિપ્સો ચિપ્સો બધી ફૂલ કરી દીધી જો. અને અહીંયા અહીંયા આ અહીંયા આ બાજુની સાઈડની સ્મોલ, આ dollar one dollar for two, એક ડોલરની બે આવા રહી, બરાબર. અને મોટી લો તો ટુ સિક્સટી નાઇન, પણ જો એક લો ના રહીએ તો સિક્સટી નાઇન સેન્ટ્સ. બધું હાલ સવારમાં અહીં કરી ગયો ફૂલ મસ્ત એવું. હવે ભાઈ, આપણા પેલા સ્ટોરે જવાનું, બીજા એના સ્ટોરનું હું બતાવે, કારણ કે આજે એ સ્ટોરે પણ આપણી જોબ છે થોડા ટાઈમની, તો આપણે એ સ્ટોરે પણ જઈશું અને જે બતાવવા જેવું છે ત્યાં પણ બતાવીશું. મારા કરતાં એ સ્ટોર નાનો છે, તો હું એ સ્ટોર પણ જઈ એટલે હું બતાવી. હજી હાલ નહીં જવાનું, જમવાનું બાકી, જમી બમી શાંતિથી જઈશું. જો ભાઈ, ત્રણ જણા ને ઉપર બોલ્ટ ટાંકીથી ફિટ કર્યું. જો, અરે વાયર લબડે ને ભાઈ. જો મશીન ચાલે, એર મશીન, એર એરથી સ્ક્રૂ મારે ઉપર. એ મશીન હાથમાં બધાના બેલ્ટ પહેરી દીધા. જો, હું પેલા હમણાં કહેતો હતો ને નહીં પહેરતા, હવે બધાના બેલ્ટ લબડાયેલા જ છે.
એરગનથી મશીન ફિટ કર્યું. જો અવાજ આવતો છે તમને. આ બધા આ બહુ રિસ્કી કોમ છે, પણ પૈસા બહુ હો આમાં. જો હવે પતી જવા આવ્યું ફટાફટ. ફ્લોરિંગનું કામ ફટાફટ પતી જાય. જો આપણે જઈશું બીજા સ્ટોરે. वातावरण कैसा है? सुबह में बारिश, स्नो हुआ है।
सुबह।
सुबह में स्नो था ना, अभी तो सनलाइट सनलाइट आ गई।
हाँ, अब ठीक है।
या वही अच्छा लगता है सनलाइट. આમાં આવી ગયા હિમાલયા. હિમાલયા જો ભાઈ નારિયેળ સોલેલો. ભૂંગળા લેવાના હતા આપણે. બીજું શું લેવાનું હતું? બિસ્કીટ છે બધો, ક્રીમ રોલ, આ લિજ્જત પાપડ, પકોડી તો નહીં લેવી. આપણે ભૂંગળો લેવાનો હતો. આપણે હિમાલયમાં ભાઈ આવી ગયા. આ તવીઓ, પાર્લેજી, આ પાપડી, દૂધી, મૂરો, કારેલો. આપણે પડીકો લેવાનો હતો ને. આ બધું ફ્રોઝન, સમોસા ને બધું ફ્રોઝન. ટી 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 વાઘ બકરી. ભૂંગળો પેલી બાજુ હતો. ભૂંગળો ભૂંગળો ભાઈ આપણે લઈને નીકળી જઈએ સામાન, પડીકો ને બધું. હવે જઈશું પેલા સ્ટોરે. ભાઈ આપણે આવી ગયા બીજા સ્ટોરે. એક્ઝેક્ટ સાડા ચાર થઈ ગયા. જો બીજા સ્ટોરે આ ગોરો ચાલુ કર્યો નવો બનાવવાનો. ત્યાં બધું જો નેચર ઉતારી દીધું. ગઈ વખત ગોરો અહીંયા હતો જ, પણ આ બધું આપણે ચેન્જ કરવાનું હોય. કણીયા ગોરો નવા નાખવાના. આઈલો આવી આઈલો ને આ ભાઈ આવી જ જૂની થઈ ગઈ કણીઓ, બહુ ભંગાર જેવું. આ નવું બદલવાનું હોય એટલે જો અત્યારે બધું નેચર સ્ટોક મૂક્યો. દરેક વસ્તુ અહીંયા ભાઈ દરેક વખત નવું નવું કોક આવતું જ હોય. આજે હું આવ્યો ને ભાઈ તો જો આજે નવું આવી ગયું કુકમાં.
આ નવો રેક આવી ગયો આખો. હવે ખબર નહીં એને એક નવી ફ્લેવર આવી છે. જો, દરેક વખત કંઈક ને કંઈક નવું આવતું જ હોય, જાણે હું અહીંયા આવ્યો હોય ને ત્યાં. જો ભાઈ, આ સ્ટોર આપણો મિની મિની માર્ટ, આપણા કરતા એકદમ સ્મોલ મિની માલ મોબિલ. વાતાવરણ ભાઈ બાર પવન જોરદાર છે, મજબૂત પવન બહાર. વાતાવરણ હતા હાલ હવાર તડકો પેલું એવો હતો, સ્નો હતો, અત્યારે તડકો આવ્યો જબરજસ્ત, પણ મજબૂત ભાઈ પવન છે બહાર. તો અહીંયા ભાઈ આપણે થોડુંક ભરવાનું, તો અહીંયા પણ થોડું કામ પતાવી દઈએ, બન્યા રહીએ વીડિયો. એનું વાતાવરણ સાહેબ એવું હોય ને, પબ્લિક મોદી ના પડતી હોય તો પડે, કારણ કે સવારે સ્નો પડતો હતો, બપોરે તડકો આવ્યો, અને અત્યારે હાલ એવી ઠંડી પડે ને ભાઈ, ના પૂછવાની વાત. પાછા આવી ભાઈ, અત્યારે એવી ઠંડી હે ને ભાઈ, ઠંડી ભાઈ બહુ હાલ બહાર. આ ઢગલા લાસ્ટ ટાઈમ બતાવ્યા હતા અમે તમને, હવે ખબર નહીં આના ઢગલા આવી, હજી ઢગલા એમના એમ જ છે. હા હા હા, ઠંડી બહુ હો ભાઈ, ટ્રાફિક લાગે પેલી બાજુ. જો વાતાવરણ જો ખાલી ક્લીન જેવું હો. ઓકે ભાઈ, તો હવે થોડું કામ છે પતાવી દઈએ, તો આજના વીડિયો ભાઈ એન્ડ કરીશું. તો મારા વીડિયો તમને ગમતા હોય તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. Ravi બ્લોગ યુએસએ. જય માતાજી, જય મા ઉમિયા.